અંજુબેન પરેશકુમાર અમૃતિયા. વિવાદ અ, અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે. મારા દિનેશભાઈ પર- અ, દિનેશભાઈ અ, અમૃતિયા અ, જસદણના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે. બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે. દી- અ, આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે. મારા હસબન્ડની બીમારી, તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને અ, એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા. રાત- અ, મુંબઈથી હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે. પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણા હતા અને પછી અહીંયા રોકા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી. બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું, પૈસા, અ, પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા. ઈ મને કોઈ વાંધો નહોતો. અમે અમે સીધી પટી અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા. પરમ દિવસે અ, મારી ઘરે અચાનકનો અ, સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી એટલે મને તો કઈ ખબર નહોતી, એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો. ખોયલા ભેગો ત્રણ જણા ઊભા હતા, બિપિન અમૃતિયા, આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ. હવે ઈ ત્રણ જણા દારૂ પીને આવ્યા હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ ઓ, તમે અંદર ન આવો. એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે, તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ. એટલે મેં કીધું ઈ જ્યારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે, તમે અત્યારે એક કામ કરો, અત્યારે નીકળો, તમે દારૂ પીધેલ છે. જ- ગાળો ગાળ બધી એટલી હદે મને ને મને તો એટલી ટોર્ચર કરી એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે આ બહેસ નથી જોતી. મેં સો નંબરમાં કોલ કર્યો, ઉપરથી સો નંબર વાળા સાહેબ આવ્યા, એને કીધું કે બોલો બેન. એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે, એટલે તમે આને લઈને જાઓ. એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો, તમે કાં ન્યા આવો અરજી કરવા. મેં હાલો આવું. તો ઉપરથી કોઈનો કોલ આવ્યો ઈ સા- સાહેબને, કેનો આવ્યો એ મને ખબર નથી. એટલે મારા જેઠના બાબાએ કીધું અલિયો વાત કરો નહીં કે. એટલે ઈ સાહેબ બિચારા બી ગયા, એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે ઈ મને ખબર ના પડી. એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ આવ્યો, ઈ સાહેબે ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો, બેન તમે ઈ કે સવારે આવજો. એટલે મેં કીધું હા સવારે આવીશ. એમ મારે કાઢવા હતા, બીજું કઈ નતું. મેં ઘરમાંથી એને કાઢ્યા. સીધી જ હું નાઇટ ડ્રેસ પહેર્યો હતો, કપડા બદલાવી અને પોલીસ સ્ટેશને ગઈ. મેં સર મારે યાર આ બનાવ બન્યો છે, આ મારવા માટે આવ્યા હતા મને, અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી. તો એનો પ્લાન એ હતો કે કોઈ તો અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વહેલા સુઈ જાય છે, એને બધી પ્લાનની ખબર હતી. અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા અ, બધો પ્લાન હતો, એને સીસીટીવી કેમેરા બહાર નાખ્યા. મારા ઘરમાં ચોરી કરતા એ કાંઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા નહીં નથી ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે. બિચારા બધા મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે, હાલો આપણે કાઢવા જઈએ. અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈને અમે બોલાવ્યા કે આ તમે જોવો તો કે આ કેમેરા, મને કે બેન આ તો બધું બળી ગયું છે. તો આ બધું પ્લાન સહિત થયું છે. મારા ઘરવાળાને દારૂ પીવરાવી અંદર કુછ નાખ્યું હોય કે ન નાખ્યું અમને ખબર નથી, બધું પ્લાન સહિત થયું છે. ઘરમાં સોનું કાઢી ગયા. આજ કયો ભાઈ એવો હોય, આજે આપણે પાડોશી મરી ગયા હોય ને તોય આપને અંદરથી ફિલિંગ એવી આવે, રોવું આવી જાય, ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય. એનો સગો ભાઈ, લાશ પડી હતી હોસ્પિટલની અંદર અને ઈ બે કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા. મારી કિયા ગાડી લઈ ગયા. કિયા ગાડીનો ઇન્સ્યોરન્સ મારા હસબન્ડને ભરેલો છે. મારી ત્રણ દુકાન હતી એને જપ્તે કરી લીધી. મારી પોપટપરા વાળી જમીનની ફાઇલ જપ્તે કરી લીધી. મારું બસો તોલા સોનું હતું એ એને જપ્તે કરી લીધું. મારા ઘરમાં ચાલીસ લાખ રૂપિયાના મેરેજ માટે રાખ્યો હતો ઈ જપ્તે કરી લીધો. ઓનલાઈન સોલ વસ્તુ એને ઘરમાંથી ચોરી કરી અને લઈ ગયા અને ઉપરથી આટલો મને પ્રેશર કરે છે અને મને એમ છે કે મારવા માટે જ પ્લાન કરે છે. અમારી માંગ એ છે કે અમને ન્યાય મળે. બિલ જે બનાવ્યું છે એ ડુપ્લિકેટ બિલ છે, એમાં જે સાઇન છે એમાં પી એ પટેલ લખ્યું છે, એમાં પી પાસે ડોટ નથી. તમે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં. મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે. એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષ ત્યાં ઘર છોડીને ચાલી ગઈ હતી. હા, ચાલી ગઈ હતી એ વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો. મારા ઘરવાળા હારે બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા હતા, મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી. બે બાપ દીકરી બે હજાર સત્તર માં મલેશિયા, થાઈલેન્ડ, ચાઇના બધે ફરવા ગયા હતા. એની એના વિઝા મારી પાસે છે, બધું ટોટલી છે. મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો, ઈ પણ મારી પાસે પ્રૂફ છે. કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબન્ડને કોઈ વાંધો નથી. હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પીરિયલમાં, બધા અમારા જાણીતા છે. એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા. અમે કમ્પ્લીટ બે માણાને કોઈ પ્રોબ્લેમ નતો, એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે? મારે ક્યાંય વાંધો નતો.
કારણ શું આ બધું કરવા પાછળ?
પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે. અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ની અમને નથી કહેવામાં આવ્યું. રીઝન એ હતું કે આ બધો પ્લાન ટ્રીપર પ્લાન હતો.